હેલો ગાઈસ, કેમ છો?
હેલો ગાઈસ, કેમ છો બધા?
મજા મજામાં જ હશો તો.
બોલી લ્યો, તમે બોલી લ્યો.
હાલો બોલ.
કેમ છો ગાઈસ? બધા મજા મજામાં જ હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ Bagdana અને બધા કહે છે હું કેવું લાગુ છું કમેન્ટ કરીને.
<laughs> તો લાગે એ જ લાગે છે, રહેવા દે વધારે કઈ એ ઓવર થઈ જાય.
કાંઈ નહીં, મસ્ત લાગુ. નવા નવા કપડાં પહેર્યા છે.
તો કઈ નહીં, ચાલો બન્યા રહેજો વ્લોગમાં અને જઈએ છીએ આજે Bagdana અમે બે ખાલી.
અમે
તો પૂજાને સ્ટિંગ પીવી છે, મેં કીધું હાલો સ્ટિંગ પી નાખીએ અને હવે ડાયરેક્ટ જઈશું Bagdana નોન સ્ટોપ.
ધમ ધમ ધામ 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 ધમ હકારે જ રાખવાનું છે, ક્યાંય ઊભું નથી રહેવાનું.
મેં કીધું પહેલાં એનર્જી કરી લઈને અને પછી તડકો ન લાગે, કેમ કે વાગે છે અત્યારના 3
તો રસ્તોય તમને નથી બતાવવાનો. 3 વાગી ગઈ.
3 વાગી, તડકો બહુ જ છે.
જોઈ રહ્યા છો, અત્યારે ઊભા છે ઘંટી. આ તૂટી ગયું બધું.
આ મારી પૂજાએ ચશ્મા પહેરી લીધા છે અને ગાડી હાંકવા માંડી છે. જો
અમને આવડે છે હો હાંકતા. ચાલો તો મળીએ આગળ.
મંદિર.
મંદિર મંદિર, હા આવી. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ Bagdana અને તમે જોઈ રહ્યા છો કેવો
તો ચાલો દર્શન કરવા જઈશું અને તમને પણ દર્શન કરાવીએ. જો અંદર કેમેરો લઈ જવા દે તો લઈ જાઉં, અલાઉ નથી, અલાઉ નથી અંદર.
શું કેવું તમે? અલાઉડ તો હશે જ. નથી અલાઉડ એવું છે?
ચાલો
ચાલો.
બૂટ અહીંયા કાઢવાના જ છે, અહીંયા કાઢી. હા, આપણા બૂટ.
એ અહીંયા કેટલું મસ્ત સજાવેલું છે, કેમ કે ઉપર રામ ભગવાનનું પણ મંદિર છે એટલા માટે. હમણાં રામનવમી પણ ગઈ છે અને હનુમાન જયંતિ પણ ગઈ છે. અહીંયા ચાની પ્રસાદી મળે છે. આ કાળ ભૈરવ દાદા.
તો ચાલો દર્શન કરી લઈએ.
અહીંયા બહુ જ બ્લેક આવે છે,
બ્લેક
બ્લેક આવે છે.
એટલે રિઝલ્ટ બ્લેક આવે ને?
હા, રિઝલ્ટ બ્લેક આવે છે. કાંઈ વાંધો નહીં, તમ તારે તો પણ આપણને બધા સપોર્ટ કરી દેશે, લાઈક કરી દેશે, શેર કરી દેશે. અને મંદિર તમે જોઈ રહ્યા છો. જો કે હમણાં તો આ બધું છે ઉપર એટલે કાંઈ ખ્યાલ નહીં આવે, બાકી મંદિર બહુ જ મસ્ત છે. અને જો વિજયને તો ઉતાવળ છે પગે લાગવા જવાની. હાલો વળતા ચાંદલો કરશું.
કરો તમે નાનું. લે. બહુ ઊંચી સીડીઓ છે, ફટાફટ ચડી જવાનું. ચડો.
બહુ નખરા કરે હો.
તો નખરા કરવાના જ હોય ને.
નખરા ન કરવાના, એ મંદિર છે, દર્શન કરવા આવ્યા આપણે, નખરા કરવાના થાય.
It's મંદિર મંદિર તો પણ
આ દર્શન કરવાની જગ્યાએ અહીંયા વિડીયો કોલમાં બતાવે, જો દર્શન કર લે.
હાય કરજો કિરણબેન. ઉપર જો.
આ ચકો અહીંયા ઉભો.
ક્યાંથી લેવાનું કીધું તું મેં તમને?
લીધી તેને, લીધી મેં. જો હરી આવી ગઈ.
ઈ વાવ, અહીંયા જો કેટલું મોટું મંદિર છે. વગાડો. બધી જગ્યાએ વગાડતા જ હોય, કાં તો મારે કાં તો વગાડે.
આને વાગી ગયું નાકમાં તો કે મારે કે વગાડે લે. આમાં હું મારે બોલો જો આને.
તો હું વગાડો જ છો તમે.
હવે જાને.
આ કેવી મસ્ત પથ્થરોની કલા કરી છે, એટલું મસ્ત ઘડ્યું છે મંદિર. કોણ હશે આ મંદિરને રચનાર?
ખૂબ મસ્ત હરિયાળી જેવું લાગે છે અને પવન બહુ મસ્ત આવે છે.
અહીંયા સુઈ જા જઈ તને તને
એમ થાય કે અહીંયા બાબાના દર્શન કરીને અહીંયા ને અહીંયા જ બેઠા રહીએ.
તો હું
તારે એને રહી જવું?
હા.
રહી જવું?
હા.
હા.
Bye bye.
તો દર્શન કરીને ઉતરી ગયા છીએ નીચે અને પૂજા એક કદમ સ્વચ્છતા કી ઓર. અહીંયા બોટલ પડી હતી, મન કે ડસ્ટબિનમાં નાખતી આવું.
મંદિરમાં પણ લોકો કચરો કરે એટલું તો ખબર પડે કે નહીં? રસ્તામાં બોટલ પડી ને તોય કોઈ નતું ઉઠાવતું.
તો કહી દે બધાને, પબ્લિકને કે સ્વચ્છતા રાખો.
હા, સ્વચ્છતા રાખો, સ્વચ્છતા થોડી.
મંદિર, આ મંદિર છે. હા,
આ મંદિર છે, તમારું ઘર નથી. ઘર હોય તો કઈક વાત અલગ છે.
જ્યાં આવે ત્યાં બોટલો ફેંકી દેવી.
હા, આ જો ઠેલી.
હા હા, સાચી વાત છે.
હાલ તો જઈએ હવે પ્રસાદી લેવા. તો ચાલો.
પ્રસાદી પૂજાને લેવા જવાની છે અને આપણને તો ઘરે જમીને આવ્યો, પણ થોડુંક પ્રસાદી લઈ લેશું આપણે.
હા,
તો ચાલો, આ બાજુ પ્રસાદી લેવા જવાનું છે.
પાણીનું પરબ પરબ ગુંચી નાખું છે પરબ. હા, આ તો અમે આડા દિવસે આવ્યા છીએ, પૂનમના દિવસે આવીએ ને તો ખૂબ જ પબ્લિક હોય, એટલું પબ્લિક હોય ને કે આપણને ઊભી રહેવાની જગ્યા ના હોય, ગજબની હોય.
ભીડ પણ ગજબની હોય, પણ આ આડા દિવસે આવ્યા એટલે કઈ એટલી બધી ભીડ છે નહીં.
અને આપણને એવું લાગે કે મેળો છે, મેળો. જો કે અમારા અહીંયા મંદિરો છે, અમુક મંદિરો ત્યાં એટલું મસ્ત લાગે ને કે આપણને એમ થાય કે મેળો જ છે. તહેવાર ઉપર આવીએ ને એટલે વાહ ભાઈ વાહ. તો ગાઈસ, પ્રસાદી લઈને અમે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ કંઈક ખરીદારી કરવા. જોઈએ છે વિજય મને શું અપાવે. શું અપાવશો? શું અપાવશો?
જેસીબી.
જેસીબી. જેસીબી અપાવશે આ મને, જેસીબી.
હાલો
બોલો, શરમ નથી આવતી? હું કઈ નાની દેખાઉં?
હાલો, ગણપતિ આયો બાપા, જેસીબી.
કાંઈ નહીં, આમને શરમ જ નથી આવતી. ચાલો તો જઈએ હવે બહાર.
તો જો કંઈક લેવા માંડી છે અને જ્યાં આવે એના ખરીદી.
આમાં મારી સાઈઝ તો મોટી જ નથી.
બંગડી લીધી, માળા લીધી અને એક ગદા મારી હાટુ કિચન માટે લીધી. આમ તો જાજો બહુ ખર્ચો છે નહીં એટલે વાંધો નહીં આવે, કેમ કે 20-30 રૂપિયાની જ વસ્તુ લઈશ.
નાની નાની જ લેવાની, નાની નાની વસ્તુમાં ખુશ થવાનું. આપણે એટલા અમીર તો છીએ નહીં કે આમ મોંઘું મોંઘું લઈને આપણે ઇમ્પ્રેશન કરીએ બધા ઉપર. આપણે નાની વસ્તુમાં ખુશ રહેવાનું.
વાહ, પૂજા સમજદાર છે, પણ ભૂખડાઈ છે થોડીક. ગાયા ગા વરસાદી લઈ આવી પણ.
મારા જેવું કોઈ સમજદાર નથી.
વાહ વાહ, ચાલો ખરીદી કરી લે. તો અમે આવી ગયા છીએ હવે આ સાઈડની બજારમાં. પેલા ઓલી બજારમાં હતી, ત્યાં થોડુંક નાની બજાર છે ને આ બાજુ બહુ જ મોટી બજાર થઈ ગઈ. આમ મેળા જેવું લાગે નહીં બે સાઈડ.
તો શું
જોઈ શકો છો, જો કેટલી મોટી થઈ ગઈ પણ બજાર.
કિચનમાં આપણું નામ ન લખાવી શકીએ?
લખાવી ગયો.
ચંપલ.
જમવાનું સદગુરુ ફાસ્ટ ફૂડ, જમવાનું, નાસ્તો અને ઘણું બધું મળી શકે અહીંયા. પહેલાં એવું કંઈ ન મળતું, પણ હવે બધું મળી જાય. પૂજા કન્ફ્યુઝ થઈ ગઈ છે. ઘડિયાળ કઈ લઈ?
કઈ લઉં તમે?
દોરી વાળી લઈ લે.
ઓકે, ચલો આ લઈ.
આ ઘડિયાળ લઈ લીધી છે.
આ પેક કરી દો. આમાંથી નહીં આવે ને એક કે બીજી એક્સ્ટ્રામાં?
એક્સ્ટ્રા ન લેવાય, એ મવા જઈને. ઘડિયાળમાં તો અડધી કલાક કરી હો પસંદ કરવામાં.
તો યાર મસ્ત. અને નેકલેસ હશે, આ મેં અંદર નાખી દીધો.
હજી કાંઈક લેવું છે.
નેકલેસ.
તો પૂજાની ખરીદી થઈ ગઈ છે અને હવે નીકળી જઈએ પાછા ઘરે. અને હજી આને જવું જવું બધું બહુ બહુ જવું હો, પણ રખડવું બહુ ગમે.
હેલો લેવો છે.
ચલો લેવો, ચાલો હવે નીકળી જઈએ ઘરે. તો અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.